નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપી શકે છે. આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે તમે પાસ કરશો તો ધોરણ નવથી લઈને બારમા ધોરણ સુધી તમને નેવું હજાર રૂપિયાથી વધારેની સ્કોલરશીપ મળવાની છે. તો આજે પરીક્ષા પાસ કરવા માટે તમારે જે જે પ્રશ્ન પૂછાવાના છે એની અંદર જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય છે તેનું આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો જોઈએ આજે સ્કોલરશીપ પરીક્ષા છે તેની અંદર વિભાગ બી નો સેટ વિભાગ છે તેની અંદર વિષય હિન્દી અને તેનો ચેપ્ટર નંબર એક ઇકાઈ, લેખક, લેખિકા ઓર સાહિત્ય પ્રકાર. એટલે કે એની અંદર આપણે ઇકાઈ, લેખક અને લેખિકા કોણ છે તે અને તે જે ચેપ્ટર છે એના સાહિત્ય પ્રકાર કયો છે તે આપણે જોવાના છીએ. તો પરીક્ષામાં પાસ થવા માટે જે આઈએમપી પ્રશ્ન છે તેનું સમજૂતી સાથેનું સોલ્યુશન આપણે જોવાના છીએ. એની અંદર આજનો આપણો હિન્દી વિષય છે તેનો ક્વેશ્ચન નંબર વન જોઈએ કે ઈદગાહ કહાની કે લેખક કોણ હે. ચેપ્ટર નંબર એક જ છે ઈદગાહ, તે કહાની, તે વાર્તાના લેખક કોણ છે ભાઈ? તો તેનો જવાબ આવશે તે કહાનીના લેખક છે પ્રેમચંદ. કોણ છે લેખક છે તેના? પ્રેમચંદ. આગળ બીજો ક્વેશ્ચન કે કિસ કવિ કા ઉપનામ સુમન હે? કયા કવિનું ઉપનામ છે તે સુમન છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી શિવમંગલસિંહ. તેના તેનું નામ છે તે છે સુમન. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન, કચ્છ કી સૈર ઇકાઈ કા સાહિત્ય સ્વરૂપ કોણ સા હે? કચ્છ કી સૈર, અહીંયા જ આપણને ખબર પડી જાય કચ્છ કી સૈર એટલે કે કચ્છનો પ્રવાસ. શું થાય એનો મતલબ? કચ્છનો પ્રવાસ. પ્રવાસ હોય એને આપણે હિન્દીમાં યાત્રા પણ કહી શકીએ. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી યાત્રાવૃત. પછી ચોથો સવાલ છે ભરત કહાની કે લેખક કોણ હે? જે ભરત નામની જે વાર્તા છે એ વાર્તાના લેખક કોણ છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી રાજા લક્ષ્મણસિંહ છે તે આ ભરત નામની કહાનીના લેખક છે. આગળ જોઈએ તે પહેલા જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા આજે તમારે પાસ કરવી છે તો એના માટેનું સરસ મજાનું જે પુસ્તક છે તે વિન પબ્લિકેશન દ્વારા બહાર પાડવામાં આવેલું છે. વિન પબ્લિકેશન દ્વારા બહાર પાડવામાં આવેલું છે અને એની કિંમત રાખી છે માત્ર ત્રણસો ને એંસી રૂપિયા.
કેટલી છે? ત્રણસો એંસી રૂપિયા. પરંતુ આ પુસ્તક છે તમને હજુ પણ સસ્તા ભાવે મળી રહેવાનું છે અને માત્ર બસો એંસી રૂપિયામાં. કઈ રીતે? તો કે આપણે આ જે વિડીયો તમે જોઈ રહ્યા છો તેની ડિસ્ક્રિપ્શનની અંદર તમને એક લિંક આપવામાં આવેલી હશે. લિંક ઉપરથી જો તમે પુસ્તકની ખરીદી કરશો તો તમને તેને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે, એટલે તમને આ જે પુસ્તક છે માત્ર બસો ને એંસી રૂપિયાની અંદર મળી રહેશે. અને બસો એંસી રૂપિયાની અંદર આ પુસ્તક છે તમારા ઘરે પહોંચી જવાનું છે. એનો કોઈ પણ કુરિયર ચાર્જ તમારે દેવાનો હોતો નથી, આપવાનો હોતો નથી. તો આ બુક છે તમે ફરજિયાત મંગાવી લેજો. આગળ છે પાંચમો પ્રશ્ન કે હાર કી જીત ઇકાઈ કા સાહિત્ય પ્રકાર અથવા તો સાહિત્ય સ્વરૂપ કોણ સા હૈ? હાર કી જીત એ ઇકાઈ છે તે કહાની એટલે કે એક પ્રકારની વાર્તા છે. આથી એનો સાહિત્ય પ્રકાર થશે કહાની. છઠ્ઠું ચેપ્ટર, શંકર દયાલ શર્મા કી ઇકાઈ કા નામ ક્યા હૈ? શંકર દયાલ શર્મા એને જે ઇકાઈ લખેલું છે તેનું નામ છે કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રી, જે આપણા ભારત દેશના બીજા વડાપ્રધાન હતા લાલ બહાદુર શાસ્ત્રી, તેના જીવન પ્રસંગ અંગેની અંદર વાતો લખેલી છે. સાતમો સવાલ, મમતા ઇકાઈ કા સાહિત્ય સ્વરૂપ કોણ સા હૈ? મમતા તો તેનો જે સાહિત્ય પ્રકાર છે તે છે કહાની. નેક્સ્ટ જોઈએ આઠમો સવાલ, મત બાંટો ઇન્સાન કો કવિતા કે લેખક કોણ હૈ? મત બાંટો ઇન્સાન કો આ જે કવિતા છે તેના લેખક છે વિનય મહાજન. કોણ છે? વિનય મહાજન. નેક્સ્ટ ક્વેશ્ચન, પત્ર એવં ડાયરી કા સાહિત્ય પ્રકાર કોણ સા હૈ? પત્ર સવાલની અંદર જ આપણને જવાબ મળી ગયો છે ભાઈ. પત્ર એટલે એનો સાહિત્ય પ્રકાર પણ આવશે પત્ર. નેક્સ્ટ ક્વેશ્ચન દસમો અને છેલ્લો કે અંતરિક્ષ પરી સુનીતા વિલિયમ્સ કે લેખિકા કા નામ ક્યા હૈ? અંતરિક્ષ પરી સુનીતા વિલિયમ્સ જે અંતરિક્ષની અંદર જઈને ઘણી બધી સંશોધન કર્યું હતું, એના વિશે જે પાઠ લખેલો છે, વાર્તા લખેલી છે, તેના લેખક કોણ છે? તો જવાબ આવશે option D, doctor Kokila Parekh. Next જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે પરીક્ષા પાસ કરવા માટે તમને જે સજેશન જોઈએ છે તે માટેના જે લાઈવ વિડીયો છે અથવા તો એની જે ફ્રી બેચ છે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની યુટ્યુબ ચેનલની અંદર ચાલુ થઈ ગઈ છે, તો તેના બધા જ વિડીયો તમે જોઈ લેજો. તેની અંદર તમને કઈ કઈ વસ્તુ મળવાની છે? કે તો લાઈવ લેક્ચર મળવાના છે અને રેકોર્ડેડ લેક્ચર પણ મળવાના છે. એના માટે સરસ મજાની ક્વિઝનું પણ આયોજન કરેલું છે, જેથી કરીને તમે વિદ્યાર્થી મિત્રો આ ક્વિઝની અંદર જોડાઈને તમારી જે પરીક્ષાની અંદર જે બીક લાગતી હોય, ડર લાગતો હોય, તેની અંદર સોલ્યુશન મેળવી શકો છો. ગયા વર્ષના જે પેપર સોલ્યુશન હતું તે નવા મોડલ પેપરનું પણ તમને સોલ્યુશન મળશે, બુક પણ મળવાની છે. એના જે બે પાર્ટ છે, મેટ અને સેટ, એની અંદર શ્રેણી, સંખ્યાનું સાંકેતિકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, અનુરૂપતા કસોટી, ભૌતિક ગણિત અને વિવિધ આકૃતિઓ મળી રહેવાની છે. અને સેટની અંદર અલગ અલગ વિષયો ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી, આ બધા આની અંદર જે ક્વેશ્ચન પૂછાય છે તે તમને સોલ્યુશન મળી રહેવાના છે. નેક્સ્ટ જોઈએ તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર માત્ર આટલું જ. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ જે વિડીયોની લિંક છે તમારા મિત્રો સાથે શેર કરજો. મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.